મારું નામ લાભુભાઈ પરસોત્તમભાઈ લુણાગરિયા, તાલુકો પાલીતાણા, ગામ ખીજડીયા. મને પગની તકલીફ બહુ હતી. આ યુરિક એસિડની એટલી બધી તકલીફ હતી, પગ નીચે નહોતો મુકાતો. હું આવી રીતે એટલું એટલું આમ હલાતું હતું, લાકડીને ટેકે માંડ માંડ ઊભું થઈને આવી રીતે આમ જ હલાતું હતું. એ બે હાથે બે હાથે લાકડી પકડું તો થોડું થોડું ધીમે ધીમે હલાતું હતું. એ તે થોડીક વાર જ હલાતું હતું, પાછું બેસી જવું પડે. અને ખાટલામાં રાતે એટલું બધું કળવા આવે ને એટલું બધું લવકારા મારે, રાતે રહેવાય નહીં, આખી રાત બેહવું પડે, રોવું પડે. ત્રણ ચાર પાટા બાંધતો રૂમાલના. ખાટલામાં ઊભું થવાતું નહીં, ઉપર દોરડું રાખતો ઊભું થવા માટે, આમ પકડીને છોકરો મને ઊભો કરતો. અને મને ગોળાની તકલીફ થઈ હતી, તે ઓપરેશનનું થયું હતું કે ઓપરેશન કરવું પડશે. એટલી તકલીફ હતી કે એમાં હલાતું નહીં, બહુ પીડા થતી. અત્યારે મને એ એ તકલીફ તો બે મહિનાથી હાવ રાહત થઈ ગઈ, જે આ યુરિક એસિડવાળી હતી. હવે હાવ સારું થઈ ગયું છે, હરવા ફરવામાં તકલીફ નથી. હવે મારે ઓપરેશન નહીં કરાવવું પડે અને કાંઈ તકલીફ નથી હરવા ફરવાનું. બજારે બે બે ત્રણ કલાક બજારે આંટો મારવા ગામમાં જાઉં છું, અડધો કિલોમીટર સુધી હાલી શકું. ઊભું રહેવું હોય તો મને બે ત્રણ કલાક આમને ઊભું રહેવાનું કહે તો હું ઊભો રહી શકું, હાલવામાં કોઈ તકલીફ નહીં. જો લાકડી વગર આવી રીતે આરામથી ચાલી શકું છું, પછી કોઈ જાતની તકલીફ નથી કંઈ પણ. અને ગ્લોબલ અગ્નિકર્મનો જેટલો આભાર માનીએ એટલે ઓછો. જેને જરૂર હોય, કાંઈ પણ તકલીફ હોય એને આ સારવાર લેવાની જરૂર છે અને ફાયદો સો ટકા ફાયદો થાય. મારો અનુભવ થયો મને એટલે કહું છું.